Rajkot માં પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં પાટીદારોનું મહાસંમેલન યોજાવા જઈ રહ્યું છે, ત્યારે આ સંમેલન પૂર્વે વાતાવરણ ડહોળાય તેવી પોસ્ટ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ હતી, જેને પગલે Rajkot પોલીસ દ્વારા ચાર જેટલા લોકોની અટકાયત કરવામાં આવી. ત્યારે આ મુદ્દે કોંગ્રેસ લોકસભાના ઉમેદવાર પરેશ ધાનાણીએ નિવેદન આપ્યું કે અમે આવી કોઈ પત્રિકા જોઈ નથી. ભાજપના અંદરો અંદરના વિખવાદોનું આ પરિણામ છે. ભાજપના પાયાના આગેવાનો સાંસદ બનવાનું સ્વપ્ન જોઈ રહ્યા હોય એ ભાજપના નેતા દ્વારા આ પ્રયાસો થઈ રહ્યા છે.
પોલીસ સ્ટેશનમાં ભારતીય જનતા પાર્ટીના કહેવાથી એની પોલીસે એક ફરિયાદ દાખલ કરી. આઈપીસી એકસો ત્રેપન એ, એકસો અઠ્યાસી, એકસો ચૌદ, પબ્લિક રિપ્રેઝેન્ટેટિવ એક્ટ એકસો પચીસ, એકસો સત્યાવીસ એ ચાર મુજબ ગઈકાલે બીજી મેના રોજ અંદાજિત બાર વાગ્યાના સુમારે આ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ફરિયાદના મુદ્દા શું છે? અમે તો આવી કોઈ પત્રિકા જોઈ નથી. કોંગ્રેસ પક્ષના કાર્યકર્તા તરીકે સમાનતા અને સદભાવનાના પાયા ઉપર આ દેશને લાગણીના તાતને જોડવાનું મિશન લઈ હું આ Rajkot ના રણ મેદાનમાં છેલ્લા પંદર દિવસથી પ્રચાર કરી રહ્યો છું. ભારતીય જનતા પાર્ટીના અંદરો અંદરના વિખવાદનું પરિણામ મુદ્દા નંબર એક, જે ફરિયાદ થઈ છે એ મુજબ Rajkot લેવા પટેલોની પરંપરાગત બેઠક હતી તો એને છીનવવાનો ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વએ શું કામે પ્રયાસ કર્યો? મને લાગે છે કે આ જનસંઘની સિંચેલી ભૂમિ ઉપર ભારતીય જનતા પાર્ટીના કેટલાય પાયાના આગેવાનો સંસદ બનવાનું સપનું જોઈ રહ્યા હતા, પણ એના અહંકારી રાષ્ટ્રીય નેતૃત્વએ એ અવસર ન આપ્યો. એટલે પેટમાં દુખતું હોય એને માથું કૂટવાનો ક્યાંક ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા જ પ્રયાસ થયો હોય એવું પ્રથમ નજરે લાગી રહ્યું છે.
ભારત એ લોકશાહીનો દેશ છે અને લોકશાહીમાં દેશનું